નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગત મંગળવારે ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં 10 વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટનાને પરિણામે સમગ્ર દેશમાં હાહાકાર મચી જવા પામ્યો છે. અત્યંત ગંભીર હાલતમાં રહેલી બાળકીની હાલ સયાજીના પીડિયાટ્રિક્સ વિભાગમાં સારવાર ચાલી રહી છે. આ પીડિત બાળકી અને તેના પરિવારજનોને મળવા માટે નેતાઓની પણ હોડ જામી છે, ત્યારે પીડિતાનો જીવ બચાવવા માટે તબીબો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. જો કે પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર દુષ્કર્મ પીડિતા બાળકીની તબિયત અત્યંત નાજુક અવસ્થામાં છે. સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણના જણાવ્યા અનુસાર બાળકી સતત ડોક્ટરી પરીક્ષણ હેઠળ છે, પરંતુ જે રીતે પીડિતા રિસ્પોન્સ આપી નથી રહી અને બાળકીના બ્લડ પ્રેશરમાં ઉતાર ચઢાવ થઈ રહ્યો છે એ જોતા ફરી એકવાર ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઓપરેશન અને અન્ય સારવાર બાદ પીડિતાના શરીરમાં ઇન્ફેક્શન પણ યથાવત હોવાનું હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એસએસજીના 10થી વધુ નિષ્ણાત ડોક્ટરોની ટીમ આ પીડિતા બાળકીનો જીવ બચાવવા માટે મહેનત કરી રહ્યું છે.
ઝઘડિયા ખાતેથી અત્રેના દવાખાને રિફર કરવામાં આવેલ દુષ્કર્મિત પીડિતા બાળકીની હાલત અત્યારના લેવલે ગંભીર જ છે. અમારી ડૉક્ટર્સની નિષ્ણાત ડૉક્ટર્સની ટીમ દ્વારા પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે કે દર્દી જલ્દી સારી થાય એ માટે અમે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ. દર્દીને બ્લડ પણ છેલ્લા 24 કલાકમાં 3 યુનિટ ચડાવવામાં, છેલ્લા 48 કલાકમાં 3 યુનિટ ચડાવવામાં આવ્યું છે. વેન્ટિલેટર પણ ચાલુ જ છે અને બેસ્ટમાં બેસ્ટ સારવાર આપીએ છીએ.
અચ્છા, શું પરિસ્થિતિ શું છે અત્યારે? કેટલા ડોક્ટરોની ટીમ આની અંદર કામગીરી કરી રહી છે કે બાળકીને સારી કરવા માટે?
અમારી હોસ્પિટલના દસેક નિષ્ણાત તબીબોની ટીમ આની પાછળ કાર્યરત જ છે અને દર્દી જલ્દી સારી થાય એવી અમે પૂરતી કોશિશ કરી રહ્યા છે.
અચ્છા, અત્યારે દર્દી સાથે વાતચીત થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ?
ના ના ના, દર્દી ક્રિટિકલ લેવલે જ છે.
સાહેબ, કેટલા કયા કયા ડોક્ટરો છે?
અમારી હોસ્પિટલના બધા નિષ્ણાત તબીબોની ટીમ છે, જેમાં સર્જરી વિભાગ આવે, પીડિયાટિક વિભાગ, એનેસ્થેસિયા ડિપાર્ટમેન્ટ આવે, મેડિસિન ડિપાર્ટમેન્ટ, બધાના નિષ્ણાત, જેની પણ જરૂર પડે એની તરત જ અમે નિષ્ણાત ઓપિનિયન લઈ લઈએ છીએ.
અચ્છા, બહાર લઈ જવાની, અન્ય કોઈ હોસ્પિટલમાં રિફર કરવાની જરૂરિયાત લાગી રહી છે?
હાલના તબક્કે લાગી નથી રહી. અમારા તરફથી પૂરતી કોશિશ ચાલુ જ છે.
ઓકે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.